જય રામાપીર મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે.
આ છે મનીષભાઈ, જેમનું
फिर से आ गए रे बाबा इधर। जहर खाने का पैसा नहीं है तो जा रे तू यार, तू कुछ
જે મારા કાકા છે. આ છે યશભાઈ, જે મારા મિત્ર છે. આજે આ ખાડામાં આ બેટ દફનાવવાના છીએ.
अभी मजा आएगा ना भिड़ो। समझ रहे हो? समझ रहे हो आप?
જે અમે પહેલા વા હમ ત્યાં અહીંયા બેટ દફના બેટને ખાડામાં પૂર્યું હતું, તે પ્રેન્ક વિડીયો હતો.
समझा नहीं, तू समझा नहीं।
તો અમે આ બેટને હવે આની અંદર મૂકી દઈએ. તો ચાલો હવે આ નળિયાને અહીંયા આપણે મૂકી દઈએ. બીજું
જોઈ શકો છો, બેટ અંદર છે.
અહીંયા ઉપર અમે નળિયા મૂકી દીધા છે. અભી હજુ આમાં આપણે આની ઉપર ધૂળ નાખવાના છીએ.
દેખ જોઈ શકો છો આપણે તમે.
તો હવે અહીંયા આપણે ધૂળ નાખશું.
તો મિત્રો, ચાલો હવે આપણે અહીંયા ધૂળ નાખી દઈએ. તો તમે જોઈ શકો છો, હું અને મારા મિત્રો ત્રણેય ધૂળ નાખીએ છીએ ઉપર. તો મિત્રો, અમારાથી થોડીક ભૂલ થઈ ગઈ છે. અમે નળિયું તોડી નાખ્યું છે. ઉપર સમૂહ દબાવતા હતા ત્યારે નળિયું ભાંગી ગયું છે, એ તો થોડીક પ્રોબ્લેમ આવી ગઈ છે. તો મિત્રો, અમે હવે બીજું નળિયું નાખી દીધું છે ઉપર અને સમૂહ કરી નાખ્યું છે. તો મિલતે हैं અગલે બ્લોગ में, તબ તક કે લીએ બાય બાય.